નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દિલ્હી ખાતે પ્રથમ ખો ખો વર્લ્ડ કપ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના છેવાડાના ભીલી આંબા ગામની ઓપીના ભીલારની ખોખોની મહિલા ટીમમાં પસંદગી કરવામાં આવી હતી. ઓપીના ભીલાર સહિત Vadodara ના વિનય પ્રધાન, અમદાવાદની નિકિતા સોની, તાપીથી વિજય વેગત તેમજ પ્રિયા કુમારી ચૌધરી આ ભારતીય ટીમમાં ખોખોની સ્પર્ધામાં ભાગ લીધો હતો. ભારતીય ટીમ આઈ સ્ટેડિયમમાં 3 દિવસ અગાઉ નેપાળને હરાવી ખોખોમાં વિશ્વ ચેમ્પિયન બની હતી. ત્યારે ગઈકાલે વિશ્વ કપ વિજેતા ભારતીય ટીમની ડાંગની ખેલાડી ઓપીના ભીલાર હવાઈ માર્ગે વડોદરા એરપોર્ટ પર આવી પહોંચતા તેનું ઢોલ નગારા અને પરંપરાગત ડાંગી નૃત્ય સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના પ્રતિનિધિઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઓપીનાના પરિવારજનો, સભ્યો અને મિત્ર વર્તુળ પણ ઉપસ્થિત રહ્યું હતું. પુષ્પમાળા પહેરાવી તેની જીતને વધાવી અને એરપોર્ટની ખુલ્લી જીપમાં ઓપીનાની વિજય યાત્રા પણ યોજી.
સાઈડમાં જાઓ, સાઈડમાં, સાઈડમાં જાઓ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બોલી લેવા દો, બોલી લેવા દો, બોલી લેવા દો, બોલી લેવા દો.
મને ખૂબ જ આનંદ થાય છે કે હું આપણા ખોખોનો ફર્સ્ટ વર્લ્ડ કપ હતો, જેમાં મારું આપણા ગુજરાતમાંથી હું એકલી સિલેક્શન થઈને ઇન્ડિયાના ટીમમાંથી મેં પ્રતિનિધિત્વ કર્યું, તે માટે હું બહુ ખુશ છું. અને આજે આપણો ફર્સ્ટ વર્લ્ડ કપ હતો, જેનો આપણે ઇન્ડિયાનો ગોલ્ડ મેડલ આવ્યો અને હિસ્ટ્રી ક્રિએટ કરી. જે આપણું ખોખો ગેમ છે, જે ખાલી ગામડામાં રમાતી હતી અને અત્યારે તે વર્લ્ડ કપ સુધી પહોંચી, માટીમાંથી મેચ સુધી પહોંચી, જે મારું ઓળખાણ માટે જે ગેમ બની તે માટે હું બહુ જ ખુશ છું.
ખાસ કરીને જે રીતે દેશી રમત હતી, મેચ પર દરેક મેચમાં આપણને રમવાનો મોકો મળ્યો છે, આપણે એક સારું પ્રદર્શન કર્યું છે, શું કહેશો? તમારું જે પરફોર્મન્સ હતું?
મારું બધી ગેમ, બધી ટુર્નામેન્ટ હું રમી કે 7 મેચ રમાઈ, જે બધી મેચ રમી, જેમાં મારું ઓલરાઉન્ડર તરીકે સારું એવું પરફોર્મન્સ રહ્યું. અને અમે એક મહિનાનો દિલ્હી ખાતે કેમ્પ કર્યો, જેમાં અમે પ્રેક્ટિસ અને સ્ટ્રેટેજી બનાવી, જે પ્રમાણે અમે અપ્લાય રમ્યા અને સારું એવું પ્રદર્શન.
વર્લ્ડ કપ જીત્યો છે, આગામી સમયમાં ઓલિમ્પિક માટે શું તૈયારી?
આગામી સમય માટે અમે ખૂબ જ તૈયારી કરશું અને ગુજરાતના પ્લેયરોને પણ હું મોટિવેશન આપીશ. બધા ભેગા થઈને અમે પ્રેક્ટિસ કરશું. મને આગળ વધારવા પાછળ ગુજરાતના ખેલાડીઓનો પણ હાથ છે, કેમ કે ટીમ ગેમ છે. ટીમ ગેમમાં સપોર્ટ વગર કશું થતું નથી. જેના માટે મને જે કોચિસે, મને ગુજરાતના જે કોચિસ છે, મારા કોચ સુનિલ સર મિસ્ત્રી છે અને gujarat ખોખો એસોસિએશન તરફથી પણ મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. મને સંતોષ ગરુડ સર તરફથી પણ ખૂબ જ સપોર્ટ મળ્યું છે, માટે એ લોકોનો પણ હું આભાર માનું છું. ગુજરાતના એસોસિએશનનો હું ખૂબ જ આભાર માનું છું.
આટલા સુધી પહોંચ્યા છો, કોઈ મુશ્કેલી પડી હોય?
આટલે સુધી મને પહોંચતા ખૂબ જ તકલીફ, મુશ્કેલી વેઠવી પડી છે, પરંતુ એના સપોર્ટ માટે મને જેમણે પણ સપોર્ટ કર્યો તેમનો હું ખૂબ જ આભાર.
gujarat સરકારનો સપોર્ટ કેવો રહ્યો?
gujarat સરકારનો સપોર્ટ પણ સારો હતો અને gujarat એસોસિએશનનો વધારે સપોર્ટ હતો. ખોખો ગુજરાતના ખોખો એસોસિએશનનો ખૂબ જ સપોર્ટ રહ્યો અને એમાં મારા ગુરુનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો, મારા માતા પિતાનો પણ સપોર્ટ રહ્યો, તે માટે હું એમનો પણ ખૂબ જ આભાર માનું છું.